જામનગરમાં નો હોકિંગ ઝોનનો વિવાદ વકર્યો. હાઈકોર્ટ દ્વારા જામનગરમાં દરબારગઢથી ટાવર સુધીના માર્ગ માટે નો હોકિંગ ઝોનની એડવાઇઝરી જાહેર કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા વર્ષોથી તેની અમલવારીમાં ધાંધિયા થતા જોવા મળી રહ્યા છે. આ માર્ગ ઉપર અનેક પાથરણાવાળાઓના દબાણને કારણે ટ્રાફિકની સમસ્યા પણ વકરી છે. તેથી જામનગરના બર્ધન ચોકના 300 જેટલા વેપારીઓએ વેપાર ધંધા બંધ રાખીને બાઇક રેલી યોજી હતી. હોકિંગ ઝોનના અમલ માટે કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું.
300, અંદાજિત 300 બાઇકોની રેલી લઈ અને કલેક્ટર સાહેબને ત્યાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને હવે જો તંત્ર અમારી જે માંગણીઓ છે અને એને જો સંતોષકારક નિર્ણય નહીં આવે તો અમે આગળ જતાં ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીશું. નામદાર હાઈકોર્ટ તરફથી જે નો હોકિંગ ઝોનનો જે ચુકાદો આપેલો છે અથવા આદેશ આપેલો છે અને નામદાર હાઈકોર્ટની ગરિમા જળવાય, એના આદેશનું માન જળવાય એ સબબ અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ આજે કલેક્ટર સાહેબને.